ભજન સત્સંગ ના કાર્યક્રમની અંદર પધારેલા સર્વે હરિગુરુ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન અને જય ગુરુદેવ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સત કી તો કટે કોટી અપરાધ. ભજન સત્સંગની અંદર તુલસીદાસ મહારાજે આ વાત કરી કે એક ઘડી આધી ઘડી, એક ઘડી એટલે ચોવીસ મિનિટ, એની આધી ઘડી એટલે બાર મિનિટ, આધી મેં પુનિયાદ એટલે નવ મિનિટ. જો પરમાત્માના નામની અંદર જેની સુરતા ટકી જાય તો પણ બેડો પાર થઈ જાય. સંતોનું જે કહેવું છે ભજન દ્વારા સત્સંગ દ્વારા આપણને કહે છે, પણ જો એનો અમલમાં આપણે મૂકીશું તો જીવન ધન્ય થઈ જશે. ભજન સત્સંગ એ ધન સંપત્તિના પોટલા બધવા માટે નથી, પણ ભવ રોગ મટાડવા માટેનું છે. આપણો આ જન્મો જન્મનો જે રોગ છે, જન્મવાનો ને મરવાનો, જન્મવાને મરવાનો, એમાંથી ઉગરવા માટેનો માર્ગ હોય તો એ ભક્તિ છે. જો ભજનના માર્ગની અંદર આવી અને આપણી આશા ઈચ્છાઓ હોય કે ધન સંપત્તિ મળી જાય ને આપણે બહુ સુખી થઈ જઈએ અને કરોડોપતિ થઈએ, આવી બધી આશા ઈચ્છાઓ હોય તો ભક્તિના માર્ગમાં આપણું ડગલું ખોટું છે. કારણ કે ભક્તિના માર્ગની અંદર છોડવાનું છે, વસ્તુ છોડવા માટેની છે. જો નાવડીની અંદર વજન વધી જાય તો નાવ ડૂબી જાય. એટલે સંતો છોડાવે છે કે ઓછો કરો, આમાંથી વજન જેટલો બને એટલો ઓછો કરો. વજન જેટલો ઓછો થશે એટલી નાવડી સહેજે તરી જશે. એટલે સહેજે સહેજે સ્મરણ થાય આપણું, અને આપણે આ માયાના આવરણમાંથી ધીરે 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 દૂર થઈ અને આપણી સુરતા સદગુરુ સદગુરુના માર્ગે સદગુરુએ બતાવેલા રસ્તે ધીરે ધીરે ચાલી અને મૂળ મુકામ સુધી પહોંચી જાય એના માટે સંતોએ રીત બતાવી છે. આપણું જે મન છે એ પાણી જેવું છે અને પાણીનો ગુણધર્મ એવો છે, હંમેશા નીચે તરફ વહેવું, ઉપરથી નીચે તરફ આવે. પણ જો એ પાણીને ઉર્ધ્વ ગતિ કરવી હોય, આકાશ માર્ગે ચડાવવું હોય, તો એ પાણીને તપાવવું પડે અને પાણીને તપાવવાથી એની વરાળ સ્વરૂપ બને અને વરાળ એ ઉર્ધ્વ ગતિ થાય, ઊંચે તરફ જાય. વરાળ એ પણ પાણીનું સૂક્ષ્મ સ્વરૂપ છે. અત્યારે જે કઈ વરસાદ વરસી રહ્યો છે એ દરિયાનું પાણી છે. દરિયાનું પાણી ખારું છે. એ પાણીને આપણે મુખમાં મૂકીએ તો આપણે એમ આપણું મોઢાની જીભ પણ ફાટી જાય એટલું ખારાશ વાળું. પણ દરિયાની અંદર સૂરજનો તાપ પડે અને બરાબર તાપ થવાથી દરિયાનું પાણી પણ ઉકળે અને એ પાણીમાંથી વરાળ બને અને વરાળની ઉર્ધ્વ ગતિ થાય, વાદળ બંધાય અને વાદળ આકાશ માર્ગે થઈ અને જો એનું વાતાવરણ બંધાણું હોય ત્યાં જઈને વાદળી વરસી જાય. એમ સંતોનો જે વચન છે એ વચન શ્વાસ ઉશ્વાસની રૂપ અંદર ગાજી રહ્યો છે. સદગુરુના વચનનું સ્મરણ કરવાનું છે. સ્મરણ એટલું બધું થાય કે જેમાંથી બ્રહ્મ અગ્નિ પ્રગટ થાય અને બ્રહ્મ અગ્નિ પ્રગટ થાય એટલે આ મનનું સ્વરૂપ બદલાય. મનનું સ્વરૂપ જે જળ સ્વરૂપ છે એ વરાળ સ્વરૂપ થાય અને એની ઉર્ધ્વ ગતિ થાય અને ઉર્ધ્વ ગતિ થાય તો જ એ પરમાત્માના ઘર સુધી જાય અને અમૃતની વર્ષા થાય. અમૃતની વર્ષા આપણા ઘટ ભીતરમાં થાય અને અમૃત જો પીવામાં આવે તો અમર થઈ જવાય. એટલે સદગુરુનો માર્ગ અમર થવા માટેનો છે. આજે જે કઈ ભજનો ગવાયા બધાએ બહુ સરસ વાણી તાલથી રાગથી ગાઈ, એ અમૃત વાણી છે. સંતોએ જે ગઢ ભીતરમાં જેનો અનુભવ થયો એ અનુભવને એમણે પદની અંદર લખી દીધો અને પદમાં લખ્યો એટલે આપણને ગાવા માટે એનો ભાવ થયો. આપણે વાણી સંતોની ગઈએ તોય આપણને આનંદ પ્રગટ થાય, અંતરમાં આનંદ થાય. આપણે વાણી ગાતા હોય તો આનંદ થાય, તો જેને વાણી પ્રગટ થઈ છે એને કેટલો આનંદ થયો છે.
એટલે ભક્તિનો માર્ગ પ્રેક્ટિકલી માર્ગ છે. વાતો કર વાતોડિયા એમાં કોઈ ના વળે, રૂપિયા પડ ટંકશાળમાં આપણને શું મળે? એટલે સંતોની વાણીને ફક્ત જો ગાયા કરીશું તો આપણે પેલી રમતનો દાવ છે ને, ખોનો, એ ખોની રમત જેવું છે કે આપણે બીજાને દાવ દઈ રહ્યા છીએ. પણ જો આપણા ભીતરની અંદર, આપણા અંતરમાં જો એ વાણીને ઉતારીશું, ગાવાની છે પણ ગાતા ગાતા એ વાણી આપણને જે કહેવા માંગે છે એ વાણી રેણીમાં આવશે તો ભીતરની અંદર એ વાણી આપણને પ્રકાશ કરશે. અને પ્રકાશ હશે તો આપણે એ માર્ગે શેખ પરમાત્માના દ્વાર સુધી પહોંચીશું. અંધારું હશે તો આપણે અટવાઈ જઈશું. એટલે સંતોની વાણી આપણને આપણને પરમાત્માના દ્વાર જવા માટેનો માર્ગ બતાવી રહ્યો છે. અને માર્ગ એવો માર્ગ છે યાર કે એક વાર સુરતા સદગુરુના દેશમાં જઈ આવે પછી એને ભટકવા પણ રહેશે નહીં. અને એટલે હમણાં ભજનમાં કહેવાનું કે સખી હરિ મળવાને કાજ આપણ જઈએ. આપણે ક્યાં જવું છે? હરિને મળવા. તો હરિ ક્યાં વસી રહ્યા છે? પરમાત્મા ક્યાં છે? તો હમણાં શંકર મહારાજે કીધું કે દસમા દ્વાર પે દીઠા પરિબ્રહ્મને, દસમા દરવાજે પરિબ્રહ્મને દીઠ્યા તો હૈયું ઘણું હરખાય. હવે દસમો દરવાજો ક્યાં છે? તો દસમો દરવાજાને જાણવો હોય તો સદગુરુની જરૂર પડે. સદગુરુ આપણને આ દસમા દરવાજાની ઓળખાણ કરાવે, દસમો દરવાજો બતાવે અને ત્યાં પરમાત્મા સદગુરુ હાજરા હાજુર બિરાજમાન. રામદેવ પીર ભગવાને એની સાક્ષી પૂરી છે કે સામા જરૂખે મારા સાહેબ જણી બેઠા, ખરા ખોટાની વાલો ખબર કરે. તુવરોના કુળમાં પીર રામદેવજી બોલ્યા, સંતોના નિશાન ઉપર તો હરદમ ચમર ઢળે. જો સંતોનું નિશાન છે એના ઉપર હરદમ ચમર ઢળી રહ્યું છે. પણ આપણી સુરતા એ દસમા દ્વાર ઉપર સતત રહેશે. અને એક વખત દસમા દ્વારથી ઉર્ધ ગતિ થઈ, બંકનાળની બજારમાં બંકનાળ થઈ, મકરતાર સોહંગમ દોરી, કાળ રહે મુખ મોરી. જો આપણી સુરતા બંકનાળમાં ચડી જાય તો એને જમ જખ મારશે, એને જમ આવશે. અને જો સુધી ત્રિવેણીથી આ પાર છીએ આપણે ત્યાં સુધી જમ આવી જશે, કારણ કે એ ઘર ત્યાં સુધી ભાડેલું છે. પણ ત્રિવેણીથી પેલે પાર બંકનાળ પર સુરતા જેની ચડે અને જે છેલ્લી ઘડીએ પણ જેની સુરતા એ ધામમાં પહોંચી જશે, બંકનાળમાં સુરતા ચડે એટલે એને અનહદ નાદ સંભળાય. અને અનહદ નાદ એ આપણી પરમાત્માની ભૂમિકા છે. એને પરાપાર કીધો છે. પરાપારથી આવે વાણી, થોથો પોથો ભરે પાણી, પ્રકાશ ઊભી વાટે રે સુરતા તો લેરો લેશે. જે પરા છે, આપણે આ પાર રમી રહ્યા છે, સંતો પરાની પેલે પાર રમી રહ્યા છે. અનહદ નાદની ધૂન જે વાગી રહી છે, એ ધૂન જ્યાંથી આવી રહી છે, એ ધૂનની અંદર આપણી સુરતા જો શબ્દની અંદર ભળી જશે તો બેડો પાર થઈ જશે. એના માટે આપણે શ્વાસાકી કર સુમરની કર જંપા જાપ, પરમ તત્વને પહેચાન તો સોહમ આપો આપ. શ્વાસ શ્વાસ મેં નામ સમર લે, મિથ્યા શ્વાસ મત ખોય, ન જાને શ્વાસ કી આવન હોય ના હોય. કોઈ માતાજીના ભગત હોય, ભુવોજી હોય, એને પવન આવે, પણ એ માયાનો પવન છે અને માયાનો પવન બધાને લાગ્યો છે અને ધૂણા ધૂણી બધા કરે છે. પણ આ પવન